ભાજપ શાષિત પાટણ નગરપાલિકાની અણઆવડત અને બેદરકારીને લઈ પડી રહેલી કાળઝાળ ગરમીમાં લોકોને બેસવા માટે સુવિધાયુક્ત બગીચાઓ રહ્યા નથી. ત્યારે પાટણ શહેરના વોર્ડ નંબર એકમાં હેરિટેજ માર્ગ પર આવેલો બિલાડી બાગ ભાજપ શાસિત પાલિકાની બેદરકારીનો ભોગ બન્યો છે. પાલિકાની બેદરકારી અને ઉદાસીનતાને લઈને બિલાડી બાગ અસામાજિક તત્વોનો અડ્ડો બની રહ્યો હોય તેવું ફલિત થઈ રહ્યું છે. ત્યારે બિલાડી બાગનું રિનોવેશન છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યું હોવા છતાં પણ આજ દિન સુધી રિનોવેશન પૂર્ણ ન થતાં શાળાના બાળકો, અહીંથી પસાર થતા સિનિયર સિટીઝનો સહિત આજુબાજુના લોકોને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી બિલાડી બાગનું રિનોવેશન પણ અગમ્ય કારણોસર અટકી જતા આજે બિલાડી બાગ વિરાન બની જવા પામ્યો છે અને આ બાગ અસામાજિક તત્વોનો અડ્ડો બની જતા અહીં ઠેર ઠેર દેશી અને વિદેશી દારૂની બોટલો પણ તેની ચાડી ખાઈ રહી છે. તો બિલાડી બાગ ફરી એકવાર હરિયાળું બને અને તેમાં સિનિયર સિટીઝન સહિત નાના બાળકો કિલ્લોલ કરતા જોવા મળે તેવી સ્થાનિક લોકોમાં માંગ ઉઠવા પામી છે. જેથી પાલિકા સત્વરે બિલાડી બાગનું રિનોવેશન પૂર્ણ કરી બગીચામાં પથ્થરોની જગ્યાએ લીલોતરી નાખી લોકોની સુવિધામાં વધારો કરે તેવી માંગ સામાજિક કાર્યકર નિકેશભાઈ ઠાકોર દ્વારા કરી હતી.
છેલ્લા પાંચ વર્ષથી આ બગીચો ધૂળ ખાઈ રહ્યો છે. જે આ બગીચો છે ને, જે રાણકી વાવ જવાના માર્ગ ઉપર છે, જે એમિના સ્કૂલની સામે છે. જે બાળકો જે સ્કૂલના છે બાળકો છે, જે અમુક જે જે બગીચો ને, જે બગીચામાં ઘણા સમય પહેલાં કે મેળા થતા હતા, મેળામાં લોકો પબ્લિક ખૂબ જ આવતી હતી. પણ છેલ્લા પાંચ ચાર ચાર પાંચ વર્ષથી એવું થઈ ગયું છે કે બગીચામાં લોકોને આવવું હોય પણ બગીચાની હાલત એવી છે ને કે ત્યાં લોકો આવી શકતા પણ નથી, કે ત્યાં આગળ દારૂની બોટલો પડી હોય છે, લોકો શૌચાલય કરે છે, લોકો બાથરૂમ જાય. તો નગરપાલિકાના લોકો જે શું કરી રહ્યા છે ખબર પડતી નથી કે જે બગીચો સારી જગ્યાએ સારો બનાવવાની જગ્યાએ બગીચો અવારનવાર તોડીને તોડી નાખે છે અને પછી નવો બનાવવા માટે પ્રયત્ન કરે, પણ બગીચો બને એવું લાગે છે કે બનતું નથી, લાગે એવું લાગે બગાડે જાય છે બગીચા લોકો. તો અમારી એવી માર્ગ છે કે આ બગીચો ઝડપથી સારો બને અને જે આપણા બાળકો જે રમતા હતા એ રમવા માટે ફરીથી અહીં બગીચામાં આવે. અને અહીં ઝાડ પણ બધા કાપી નાખે છે, જે જેના ઝાડોથી જે લોકો બેસવામાં ઠંડક આવતી હોય એ ઠંડક પણ અહીંયા નથી મળતી. અહીં જે ઉપરથી એટલી એ ગંદકી થઈ ગઈ છે કે એની કોઈ વાત જ જવા દો. તો આ બિલાડી બાગને જે ઝડપથી એ સારો બનાવી જાય એવી અમારી એક આશા છે. તો નગરપાલિકાને અમે રજૂઆત કરીએ છીએ કે આ બગીચો ઝડપથી સારો થઈ જાય.